તાળીથી વધાવીશું અને મહેનત સતત બાબા સાહેબે કરી હતી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિ
તબક્કાની અંદર કે જેમનાથી ડાયાબિટીસ પણ છે, પ્રદાન કરવા છે, એમનું હાર્દિક સ્વાગત અને સત્કાર કરું છું કે અહીંયા બેઠેલા નવયુવાનો અને લગભગ 35-40 વર્ષની ઉંમરના જે થઈ ગયા છે, સ્વાગત અને સત્કાર કરું છું. વિશિષ્ટ પ્રવૃત્તિમાં નાની સ્કૂલના આચાર્ય તરીકે પણ વડોદરામાં કામગીરી કરી રહ્યા છે. એ શિક્ષણ સાથે સેવા ડોક્ટર ડીકે માયાવંશી સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે. આજે મને કહેતા ગર્વ થાય છે, સેવા માટે તત્પર રહેતા. અમે જ્યારે પણ ગુસ્સે થઈએ, વેપારી એસોસિએશનમાંથી માનનીય શ્રી સંતુભાઈ ચોકસી પ્રમુખશ્રી અત્રે ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત અને થયા છે. એ લોકો અત્રે સમાજની વાટેથી દૂર ગયા છે કામ ધંધા અર્થે.
ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિજયભાઈને વિનંતી કરીશ કે તેઓ સ્વાગત પ્રવચન કરે. વિજયભાઈ.
નિવૃત્ત જીવન બાદ હંમેશા પ્રવૃત્ત રહ્યા છે. આજના સમારંભના ખાસ અતિ વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરીટેબલ ટ્રસ્ટ જંબુસર આજના દિવસે સંકોચે આપણી સાથે ઉપસ્થિત રહે. આઈઓસીએલના અધિકારી તરીકે છેલ્લા 2 વર્ષથી નિવૃત્ત. વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરીટેબલ ટ્રસ્ટ જંબુસરના માધ્યમથી વિવિધ સમાજ સેવાના કાર્યો પ્રતિવર્ષ કરવામાં આવે છે. આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર 15મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ પણ રાખવામાં આવેલ છે. આજના દિવસે સમારંભના અધ્યક્ષ તરીકે આ જ ટ્રસ્ટના મંત્રી શ્રી માનનીય શ્રી ધનજીભાઈ જાંબુ એ શોભાયમાન પોતાનું પદ કર્યું છે. આ ઉપરાંત આ ટ્રસ્ટના નટુભાઈ આર પરમાર કે જે વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરે છે, આ ઉપરાંત ચતુરભાઈ વણકર દૂધવાળા, તેઓએ પણ પોતાની ઉત્તમ સેવાઓ સમાજ માટે સમર્પિત કરી છે. તો આજના દિવસે એમને અતિથિ વિશેષ તરીકે સ્થાન આપ્યું છે. આ ઉપરાંત અમારા સમાજના ડૉક્ટર બીકે માયાવંશી સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે, તો એમનું પણ અમે આજના દિવસે સન્માન કર્યું અને આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર ખૂબ ધામધૂમથી સમૂહ લગ્નની ઉજવણી કરવામાં આવી રહી છે.